દેરાણીઓ જેઠાણીઓ કહેતી ઓ આ પુત્રને ઘા કરીને આ કાળવી જાતી ને મને એસ કીધું બાકી આ દુનિયામાં બાપુ શેલાના ગુરુના ભાગ પડે વાત બે ગુરુ ડાબી જમણી હો મારા ગુરુને હું જકડ્યો વાલો આ બીજો નહીં તા બોલો કે મારા ગુરુને હું જકડ્યો વાલો આ કોઈ નહીં ન્યા જ એટલે બેય કતરાઈ દેહે બાપુ વિશમાં હલવાય અને અમુક તો બાપુ પાસે શેલા હું કામ બને એ ખબર નથી બાપુ શેલો ગુરુ બે કુટિયામાં બેઠેલા અરે બેટા વખત ક્યાં હોય બાપુ આધી રાત હો ગઈ હોય ધાબળા ટાઈટના અને હિમાલય જેવી કુટિયા છે બેટા દેખો જો એ બાર બરફ પડતા હે એ કે બાપુ બહાર થી મીંદડી આવતી હે જોઈ લો ને મીંદડી માંથી હાથ ફેરવી લો ટાઢી હોય તો બરફ પડતો હોય છે કોરી છે તો નહીં પડતો હોય છેલો જવાબ આપ અરે એસા નહીં એ બેટા ઘાસલેટ ભી નહીં એ કુટિયા મેં તો દિયા તો બંધ કર દો અરે બાપુ માથે ધાબળો ઓઢી જાવ ને એટલે બેન થઈ જાય જેવું જ લાગશે ગુરુ ક્યાં કરી છેલે ભાઈ રે અરે કોઈ વાત નહીં પૂછ ના કરે તો પૂછ નહીં જરા કુટિયા કા દરવાજા તો બંધ કર દો બે કામ અટકેલો છું બાપુ આખા મહિનાના મોન પછીનો પછી નો ત્રીજો પ્રોગ્રામ છે એટલે અને એમાં અમારા ભાગ એવા છે કે આપના દર્શન સાંભળનાર કોણ છે ફરી વારી આવે તમારી કેવી તૈયારી છે તમે કાનમાં ક્યું આંજણ આંજી ના આવ્યા આ ઊંધું લાગજે આ વાત આંજણ ન હોય આંખમાં જ હાસા આંજણ હોય કે ગળાઈ આવે ને એટલે કોઈનું ખરાબ ન લાગે નકર નથી ઘણી દેરાણીઓ જેઠાણીઓ કહેતી આ કૂતરાને ઘા કરીને આ કાળવી જાતિને મને કીધું એટલે તારા કાનમાં આંજણ નથી આજ કઈ નક્કી નહી માય હોમ પીસ બાબુ મારો વિસ્તાર છે આ નામાં એવા વડીલો બેઠા છે પીટી અમારે લખમણભાઈ માસ્તર સાહેબ બેઠા આ બધા મારી સઠિયુ જાણે આ કોઈ ઈ તો નથી હું બહાર પીડ્યા પછી હું બહાર આવ્યો આમાં આમાં તો આમાં બાર સ્ટેજ ઉપર બહાર પડ્યા પહેલા બહાર પડી ગયેલો એટલે બધા

ગયો બાપુજી આપણી તો પૂરી તૈયારી હતી પણ મારા વર્ગ શિક્ષકે દસમા ના શિક્ષકે નહીં એક તો મારી ભેગું રહેવું જ જોઈએ બાપો કે સાબાજ દીકરા બધું આનું નામ પ્રેમ કહેવાય આનું નામ પ્રેમ લાગણી વધી જાવી જોવે ભલે પછી આપણે એક વાર મોડું થાય પણ એની લાગણી હોય તો પાછું દસમું શીખી નાખે હા બાપા તો બરાબર કાન કોના છે એ વાત ઉપર વિષય ઉપર ચાલું છું કારણ કે ગુરુ છે એ કાન પકડે છે ગુરુની પહેલી ફૂંક છે એ કાનમાં હોય છે અને નાદમાં જેટલી તાકાત હોય છે કે રગે રગમાં ભરી દે છે કેવલ આંખ નથી જોતી કાન પણ જોવે છે તમે ઓરડામાં બેઠા છો અને કોકના પગલા પડે તો ખબર પડી જાય કે ફલાણા ભાઈ આવે છે એ તો અર્થ અર્થિતો કાન જોવે પણ છે કાનમાં ગંધ પણ છે શું કામ ફોનમાં કોઈ ખાવાના વખાણ કરતું હોય ત્યાં મોઢા મળે પાણી આવવા એનો અર્થ એ થયો કાનમાં પાંચે ઇન્દ્રિયોની તાકાત છે એવી જ રીતે આંખમાં પણ પાંચે આંખ પણ સાંભળે છે આંખ પણ બોલે છે કઈ વ્યક્તિને આગળ કેમ આંખ ગઈ એ જોનારને પણ ખબર પડી જાય ને ઈશારામાં એ માણસ ખરીદ સાદાશ મને આજ વાત કરવામાં આવી છે વાતમાં નથી મારે કેવલ કાન પકડવા કારણ કે અહીંયા બેઠા છે ગુરુઓ છે અને ગુરુ હંમેશા કાન આપણો પકડતો હોય છે એમાં જે મંત્ર નાખી દે છે એક આપણા સંત અને પછી સમયને જે જેમાં દીક્ષા લીધેલી પણ એને બદલે કે એને બીજી જગ્યાએ ગાદીપતિ થવાનું થયું એટલે ત્યારે એને ગુરુએ જેને કીધું કે ગુરુજી આવી પરિસ્થિતિ છે જાઓ અને ત્યારે ગુરુનો જવાબ એ હતો કે જ્યારે જા જાવ હોય ત્યાં જા મારી ફૂક કોણ ક્યાંય લેખવાનું છે કોઈની તાકાત નથી મેં તને જે ફૂંક મારે છે બાકી તો ગુરુ શેલાઈ ઘણા એવા હોય ગુરુ શેલો બાજ્ય અને શેલે તમને કહો સમજો ગુરુને કાંઈક કીધું અન ગુરુ ખીજાણા કે મેં તારા કાન ફૂકેલા છે ઉભો બહુ કે તારી ફૂગ પાછી ક્યાંય લે આ હું તારા પેટ્રોલ છે પાછું ક્યાંય લે વરસાદ તો બધે સરખો વરસતો હોય છે એ પણ જે ભીંજાઈ રહ્યો છે એને કેવો આનંદ છે એના ઉપર આધાર છે બાકી જેને ન સહન થઈએ કે ને સરદા થાય એટલે મને યાદ આવે બાપુ રામાયણ નો પ્રસંગ ભગવાન રામ માં જાનકીની ખોજ કરે છે રામ અને લક્ષ્મણ અને એમાં આવી ઋતુ આવે છે અને ઋતુમાં તુલસીદાસ જેનું વર્ણન કરે છે પ્રભુ રામ શું કહે છે યાબીન ડરપત મન મોરા હે લક્ષ્મણ આ વરસાદનો જે કે બે નાતારામ મડાણો છે અને આકાશમાં જે વીજળીના હળેળા ઉતરે છે અને એનો જે ઘમઘમાટ જે થાય છે એને મોરલાને જેમ ટંકો થઈ જાય છે એમ આજ સીતાજી વગરનું મારું મન ડરે છે ડરપત મન મોરા અને બાપુ તરત જ બીજી સોંપાય કે હે લક્ષ્મણ આ દેડકાઓ જે બોલે છે એ તો જો કે જાણે એમ લાગે કે વેદની રૂચાઓ બોલતા હોય દેડકાનો અવાજ એ જેને વેદની રૂચા લાગતો હોય એ કાન રામનો હોય છે સાહેબ એમ આજ જ આયા અમને જગદગુરુના સામે બોલવાનો જે અવસર મળ્યો છે એટલે કહું છું કે ધરી લોઠાનું બખતર આજ હું તમને ભેટવા આવ્યો છું હવે બાપુ લોઢાના પગતર પહેરીને ધીંગાણે જવાનું હોય કોઈને ભેટવા જવાનું એમ આપણી કરતા વધારે પીઆઈ સાહેબને ખબર હોય કે બુલેટ પ્રૂફ જેકેટ ક્યારે પહેરવાનું હોય કે બોર્ડર ઉપર જવું હોય અથવા તો ખબર જ છે કે હામાવાળો ફાયરિંગ શીખવાનો છે એ બખતર જે આખું લોખંડનું હોય છે પણ અમારો કવિ એમ કહે છે કે ધરી લોઢાનું બખતર આજ હું તમને ભેટવા આવ્યો છું હવે સાંભળજો મેંડું છે લોકો આપને પારસમણી તમારા પારસમણી જેવી દ્રષ્ટિ અમારા લોઢા જેવા શબ્દ ને અડી જાય તે હોનાનું થઈ જાય માટે અમે